અંકલેશ્વરમાં કાર્યરત C.K.24 વેલનેસ ગ્રુપ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેના ભાગરૂપે અંકલેશ્વરના ભડકોદરામાં સમૃદ્ધિ પાર્ક ખાતે આવેલ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 15 ડોક્ટરોની ટીમે સેવા આપી હતી. બોડી ફેટ એનાલિસિસ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું, જેનો 100થી વધુ લોકોએ લાભ લીધો હતો. ડાયટિશિયન ચિરાગ આહિર અને તેમની ટીમ દ્વારા આ કેમ્પનું સફળ આયોજન કરાયું હતું.
હેલ્થ કોચ છે. સો આજે અહીંયા અંકલેશ્વર ખાતે સમૃદ્ધિ પાર્કમાં કાશીનાથ વિશ્વનાથ મહાદેવ મંદિરે અમે લોકો એક બોડી ફેટ એનાલિસિસ ચેકઅપ કેમ્પનું આયોજન કર્યું છે. બેઝિકલી આ જે રિપોર્ટ છે એમાં બોડીના અલગ અલગ 11 પેરામીટરના રિપોર્ટ કરીને એક્સપ્લેન કરવામાં આવે છે. જનરલી લાઈફમાં શું હોય છે આપણા કે આપણને ખબર નથી હોતી કે ભાઈ, આપણા લાઈફમાં આવનાર ટાઈમમાં શું અલગ અલગ ડિસીઝ આવવાના છે. તો અહીંયા ચેકઅપ કેમ્પ જે અમે આયોજન કર્યું છે એનું મેઇન આયોજન એક જ છે કે ભાઈ, લોકોનું અમે લોકો આ રિપોર્ટ દ્વારા એમને માર્ગદર્શન આપીએ કે કેવી રીતના આપણે દવા વગરનું જીવન જીવી શકીએ અને આવનાર ટાઈમમાં કંઈક નાના મોટા કંઈક હેલ્થ ચેલેન્જીસ આવવાના હોય તો એમાં એમને અવેર કરીને એમાંથી કેવી રીતના આપણે સારી રીતે એક હેલ્ધી લાઈફસ્ટાઈલ એડોપ્ટ કરીને આપણે એમાંથી બહાર નીકળી શકીએ. સો એના માટે અહીંયા આગળ અમે આયોજન કર્યું છે.